નમસ્કાર મિત્રો, gk with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના જિલ્લાઓની જે સિરીઝ ચાલુ છે તેમાં તાપી જિલ્લા વિશે વાત કરીશું. સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય એવા પ્રશ્નો આપણે આની અંદર આવરી લીધા છે. નવા ટ્રેન્ડ પ્રમાણે જિલ્લાઓની અંદરથી ઝીણવટપૂર્વક પ્રશ્નો પૂછવામાં આવે છે. તો તાપી જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ, જેથી કરીને આવનાર પરીક્ષામાં જો પ્રશ્ન પૂછાય તો તમારો એક માર્ક ના છૂટે. જિલ્લાઓ વિશે ઘણા બધા વિડીયો આપણે બનાવેલા છે. બધા જિલ્લા આપણે આવરી લેવાના છે, 33 33 જિલ્લા. તો જિલ્લાઓ વિશે સંપૂર્ણ માહિતી બધા વિડીયો જોઈ અને મેળવી લેજો. જોઈએ તાપી જિલ્લો. તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા છે. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન, ખાસ યાદ રાખવું. તાપી જિલ્લાનું મુખ્ય મથક કયું છે? વ્યારા. વ્યારા વિશે માહિતી મેળવીએ. વ્યારા 1947 સુધી ગાયકવાડી શાસન હેઠળ હતું. કોનું શાસન હતું વ્યારામાં? ગાયકવાડોનું શાસન હતું. ક્યાં સુધી? 1947 સુધી, જ્યાં સુધી આપણે આઝાદ થયા ત્યાં સુધી. ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીનો જન્મ પણ વ્યારામાં જ થયો હતો. તો ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? અમરસિંહ ચૌધરી. ખાસ યાદ રાખવું, ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. અને ક્યાં તેનો જન્મ થયો હતો? તો વ્યારામાં તેમનો જન્મ થયો હતો. હવે જોઈએ વેડછી. વાલોડ તાલુકામાં આવેલું છે. તો તાપી જિલ્લો, વાલોડ તાલુકો અને વેડછી એ જગ્યાનું નામ છે. વેડછી એ જુગતરામ દવે અને ચુનીલાલ મહેતાની કર્મભૂમિ સમાન છે. તો જુગતરામ દવેની કર્મભૂમિ કઈ છે? વેડછી, અને ચુનીલાલ મહેતાની પણ. અહીં જુગતરામ દવેનો વેડછી આશ્રમ આવેલો છે. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન, વેડછી આશ્રમ ક્યાં આવેલો છે? તાપી જિલ્લામાં. વેડછી આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો જુગતરામ દવેએ. નારાયણ દેસાઈનું સંપૂર્ણ ક્રાંતિ મહાવિદ્યાલય અહીં આવેલું છે. સંપૂર્ણ ક્રાંતિ મહાવિદ્યાલય કોણે બનાવેલું? નારાયણ દેસાઈએ. ક્યાં આવેલું છે? વેડછી ખાતે. હવે વાત કરીએ તાપી જિલ્લામાં આવેલું સ્થળ ઉકાઈ. સોનગઢ તાલુકામાં આવેલું છે. ઉકાઈ કયા તાલુકામાં આવેલું છે? સોનગઢ તાલુકામાં. અહીં તાપી નદી પર બંધ બાંધી બહુહેતુક યોજના વિકસાવવામાં આવી છે. તો ઉકાઈ બંધ છે તે તાપી નદી ઉપર બાંધવામાં આવેલો છે. ઉકાઈ ખાતે કાગળ બનાવવાનો ઉદ્યોગ પણ વિકાસ પામ્યો છે.
તો કાગળ બનાવવાનો ઉદ્યોગ વિકાસ પામ્યો છે. પ્લસ ઉકાઈ બંધ આપ સૌ જાણો છો. હવે તાપી નદી ઉપર બે બંધ આવેલા છે, ઉકાઈ બંધ અને કાકરાપાર બંધ. તો ઉકાઈ બંધ પૂછે કયા જિલ્લામાં આવેલો છે તો આવશે તાપી જિલ્લામાં. અને કયો તાલુકો? સોનગઢ તાલુકો. જ્યારે કાકરાપાર બંધ પૂછવામાં આવે તો એ પણ તાપી નદી ઉપર જ આવશે, પરંતુ જિલ્લો પૂછે તો સુરત જિલ્લામાં આવશે. ખાસ યાદ રાખવું, ઉકાઈ હોય તો તાપી, કાકરાપાર હોય તો સુરત. હવે જોઈએ સોનગઢ વિશે. પિલાજીરાવ ગાયકવાડે ભીલો પાસેથી સોનગઢનો કિલ્લો જીતી લઈ 1719માં ગાયકવાડ શાસનનું પ્રથમ પાટનગર બનાવ્યું હતું. તો પિલાજીરાવ ગાયકવાડે સોનગઢ જીત્યું ક્યારે? 1719માં. અને ગાયકવાડનું પ્રથમ પાટનગર કયું હતું? તો સોનગઢ હતું, યાદ રાખજો. શિવાજી સુરત લૂંટવા ખાનદેશમાંથી સોનગઢ થઈને આવ્યા હતા. તો શિવાજીએ જે સુરત લૂંટ્યું ત્યારે તે ક્યાંથી આવ્યા હતા? તો સોનગઢ થઈને આવેલા. હવે જોઈએ વાલોડ. વાલ્મીકી નદીના કિનારે આવેલું છે. ખાસ યાદ રાખવું, વાલોડ કઈ નદીના કિનારે આવેલું છે? વાલ્મીકી નદીના કિનારે આવેલું છે. વાલોડ કયા જિલ્લામાં આવેલું છે? તાપી જિલ્લામાં આવેલું છે. પ્રાચીન સમયમાં વડવલ્લી તરીકે ઓળખાતું હતું. તો વાલોડનું જૂનું નામ શું છે? વડવલ્લી. વાલોડ સહકારી મંડળીની પ્રવૃત્તિઓ માટે જાણીતું છે. શેની પ્રવૃત્તિઓ માટે? સહકારી મંડળીની પ્રવૃત્તિઓ માટે. અહીં લિજ્જત પાપડ બનાવવાનો ગૃહ ઉદ્યોગ મોટા પ્રમાણમાં વિકસ્યો છે. તો અહીં લિજ્જત પાપડ બનાવવાનો ઉદ્યોગ પણ વિકસેલો છે. વાલોડ સુરેશ જોશી સાહિત્યકારની જન્મભૂમિ છે. સુરેશ જોશીનો જન્મ ક્યાં થયો હતો? તો વાલોડમાં. હવે જોઈએ પ્રમુખ તથ્યો. તાપી જિલ્લાના પ્રમુખ તથ્યો ક્યાં ક્યાં છે? 2 ઓક્ટોબર 2007ના રોજ સુરત જિલ્લામાંથી તાપી જિલ્લાની રચના કરવામાં આવી. તો કયા જિલ્લામાંથી તાપી જિલ્લાની રચના થઈ છે? સુરત જિલ્લામાંથી. ક્યારે થઈ? 2 ઓક્ટોબર 2007ના રોજ. તો 2 ઓક્ટોબર શું છે એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. કોનો જન્મદિવસ છે 2 ઓક્ટોબર? બે મહાપુરુષોનો જન્મદિવસ છે. બંનેના નામ જો આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો તાપી જિલ્લાની સ્થાપના પૂછે તો 2007 યાદ રાખવું, 2 ઓક્ટોબર.
તાપી જિલ્લાને ગુજરાતનું પૂર્વ દિશાનું દ્વારનું બિરુદ આપવામાં આવેલું છે. પૂર્વ દિશાનું દ્વાર કોને કહેવાય છે? તો તાપીને. તાપી જિલ્લાના હરણફાળ નામના સ્થળેથી તાપી નદી ગુજરાતમાં પ્રવેશે છે. તો કયા સ્થળેથી તાપી નદી ગુજરાતમાં પ્રવેશે છે? હરણફાળ. તો નર્મદા નદી છે તે કયા સ્થળેથી ગુજરાતમાં પ્રવેશે છે એ પણ તમને ખ્યાલ હોવી જોઈએ. તો હાંફેશ્વરથી નર્મદા નદી છે તે પ્રવેશે છે. તો નર્મદા નદી ખૂબ દૂરથી આવતી હોવાથી એ હાંફી જાય છે, એટલા માટે તે હાંફેશ્વરથી પ્રવેશ કરે છે. એ રીતે તમે યાદ રાખી શકો કે ગુજરાતની નર્મદા નદી છે સૌથી મોટી નદી છે અને ખૂબ લાંબા દૂરથી આવે છે એટલે હાંફી જાય છે, તો હાંફેશ્વરથી આવે છે. જ્યારે તાપી નદી છે ટૂંકી છે એટલે હરણની જેમ કૂદતી કૂદતી આવે છે. તો હરણફાળ એ રીતે તમે યાદ રાખી શકો. હરણફાળ તાપી જિલ્લામાં આવેલું છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો, અથવા તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ સબ્જેક્ટના અલગ અલગ વિડીયો પણ જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં મારી Telegram ચેનલ અને WhatsApp ગ્રુપની લિંક આપેલી છે. જો ત્યાં જોડાઈ જશો તો ત્યાં તમને daily newspaper, daily current affair, most IMP PDF, આ વિડીયોની PDF પણ ત્યાં જ મળશે. પ્લસ લેટેસ્ટ ગવર્મેન્ટ જોબની અપડેટ મળતી રહેશે. નીચે મારો નંબર આપેલો છે, એ નંબર ઉપર GK લખી WhatsApp કરી દેશો તો હું તમને WhatsApp ગ્રુપની લિંક મોકલી આપીશ અને એ રીતે પણ તમે WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. વાત કરીએ ટેસ્ટની. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, તાપી જિલ્લાનું મુખ્ય મથક કયું છે? ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન. 2, ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? 3, જુગતરામ દવેનો આશ્રમ ક્યાં આવેલ છે? અને 4, વાલોડ કઈ નદીના કિનારે આવેલું છે? ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો આના જવાબ ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. આશા રાખું છું આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.